આજે હું આપના માટે લઈને આવી છું ખૂબ જ સરળ અને સિમ્પલ એવી નાસ્તાની રેસીપી. પલાળવાની, પીસવાની કે આથો લાવવાની ઝંઝટ વગર આ રેસીપી તમે માત્ર 10 મિનિટમાં બનાવી શકશો. તો ચાલો શરૂ કરીએ. અહીંયા મેં 2 બાફેલા બટેટા લઈ લીધા છે. આ બટેટાને આપણે છાલ ઉતારી અને સરસ મજાના છીણી લેવાના છે. તેનો માવો કરી લેવાનો છે. હું અહીંયા ખમણીની મદદથી તેને ખમણી લઉં છું, જેથી કરીને કોઈપણ જાતની ગાંઠ ના રહે અને સરસ મજાનો સ્મૂથ એવો માવો છે એ તૈયાર થઈ જાય. તો બટેટા છે એ ખમણીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાં બાઇન્ડિંગ પર્પઝ માટે થોડો 2થી 3 ચમચી જેટલો રવો છે એ હું અહીંયા એડ કરું છું. અહીંયા આપણી બાઇન્ડિંગની કન્સિસ્ટન્સી પ્રમાણે આપણે કોઈપણ બાઇન્ડિંગ એજન્ટ એડ કરવાનું છે, જેમ કે રવો, પૌવાનો પાવડર, બ્રેડ ક્રમ્સ વગેરે તમે એડ કરી શકો છો. સાથે હું અહીંયા આદુની પેસ્ટ એડ કરું છું, મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, મીઠું અને કોથમીર છે ઝીણી સમારેલી છે તે એડ કરું છું. અને આ બધી વસ્તુને આપણે બાંધી અને ડો જેવી કન્સિસ્ટન્સીમાં લાવી દેવાનું છે. અહીં તમે ટેસ્ટ માટે લીલા ઝીણા સમારેલા મરચાં અથવા તો મરચાંની પેસ્ટ કે પછી ચાટ મસાલો વગેરે પણ એડ કરી શકો છો. અહીંયા હું બાળકો માટે બનાવતી હોવાથી આમાં હું કંઈ એડ કરતી નથી અને એને તીખાસ ઓછી રહે એવી રીતે બનાવું છું. તો આ donuts માટેનો જે લોટ છે એ તૈયાર થઈ ગયો છે. હવે આપણે રિંગ છે એ donuts માટેની બનાવી લઈએ. મેં અહીંયા એક મોટો લુવો લીધો છે, એને હાથની મદદથી બરાબર ગોળ કરી આવી રીતે ફ્લેટ કરી દેશું અને વચ્ચે છે એ આવી રીતે હોલ પાડી દેશું અને બંને બાજુથી એનો શેપ છે એ સરખો થાય એવી રીતે એને સેટ કરી લેવાનું છે. તો બસ બધા જ લોટમાંથી આવી રીતે આપણે donuts છે એની રિંગ છે એ તૈયાર કરી લેવાની છે. એકદમ જ સરસ રિંગ છે આપણી તૈયાર થઈ ગઈ છે. હાથમાં ના ચોટે એટલે માટે તમે ધારો તો હાથમાં થોડું ઓઇલ મૂકી અને હાથને ગ્રીસ કરી શકો છો, જેથી કરીને આ લોટ છે એ આપણા હાથમાં ચોટશે નહીં. હવે તેલ છે એને બરાબર ગરમ કરી લેવાનું છે, એકદમ જ પ્રીહીટ કરી લેવાનું છે. અને પછી આ ગરમ થયેલા તેલની અંદર આ આલુની રિંગ છે એને આપણે નાખવાની છે. થોડું ગોલ્ડન જેવું, લાઇટ ગોલ્ડન જેવું થાય એટલે આપણે એનો તાપ છે એ થોડો એનો ધીમો કરી અને એને તળાવા દેવાનું છે. જો ખૂબ જ ધીમા તાપમાં આને તમે તળશો તો બની શકે છે કે તેલમાં છૂટી જાય અથવા તો એ બહુ વધારે પડતું તેલ છે એ સોક કરી લે. એટલે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તેલ છે એ ખૂબ ગરમ ના હોવું જોઈએ અને વધારે પડતું ઠંડુ પણ ના હોવું જોઈએ. તો એકદમ જ ગોલ્ડન એવી રિંગ છે એ તળાઈને તૈયાર થઈ ગઈ છે. ચાલો સર્વ કરીએ. તો આ બાળકોને નાસ્તામાં આપી શકાય તથા બાળકોની પાર્ટી અરેન્જ કરતા હોય તો તેમાં પણ બનાવી શકાય. કોઈ મહેમાન આવ્યા હોય અચાનક જ તો આ વસ્તુ આપણે ફરસાણ તરીકે પણ બટેટાવડા અને ભજીયાની જગ્યાએ સાઈડમાં બનાવી શકીએ છીએ. છે ને ખૂબ જ સરળ અને સિમ્પલ છતાં પણ સ્વાદિષ્ટ એવી રેસીપી. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને એમાં કયા ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કરો છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.